જય ભોલે. ભગવાન ભોળાનાથની ભક્તિનો સૌથી પ્રિય મહિનો હોય તો તે છે શ્રાવણ મહિનો, અને તેમાં પણ સોમવાર હોય તો શિવાલયો જાણે ભક્તોનીથી ભરાઈ જાય છે. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે આજે શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોનું મેરામણ ઉમટી પડ્યું હતું. મધ્યરાત્રિથી જ ભક્તો શિવાલયોમાં પહોંચી જવા પામ્યા હતા અને હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાથથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા અને વાતાવરણ પણ તે સમયે ધાર્મિકમાં બની જવા પામ્યું હતું. ત્યારે શ્રાવણના આજે ત્રીજા સોમવારે આપણે અંબાજી રોડ પર આવેલા કુબેર ભંડારી મંદિરના દર્શન કરી જીવન ધન્ય બનાવીએ.
ભારત માતા કી વંદે માતરમ, માતરમ, ભારત માતા કી હર હર.
विष्णु गए पाताल तल में,
જય ભોલેનાથ. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. G24 News ચેનલના દર્શક મિત્રો પોતાના ઘરે બેસી અને ભગવાન ભોળાનાથના ચારે ચાર સોમવાર અલગ અલગ મંદિરના દર્શન કરી શકે તે માટેનો અમારો આજે ત્રીજા સોમવારે આપણે દર્શન કરીશું કુબેર ભંડારી મહારાજના. કુબેર ભંડારીજી મહારાજનો મહિમા પરંપાર છે. અહીં અમાસના દિવસે લોકો પોતાની મન્નત પૂરી કરવા માટે, માનતા પૂરી કરવા માટે આવે છે. એ કુબેર ભંડારીજી મહારાજના અત્યારે અહીંયા લોકો બેલીપત્ર ચડાવી રહ્યા છે. જે ભક્તોજનો અત્યારે છે, આપણે એ બેનને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
રિયા.
ક્યાં રહેવાનું?
આભવા.
આભવાથી તમે કુબેર ભંડારીજી અહીંયા દર્શન કરવા આવ્યો છો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ.
આજના ત્રીજા દિવસે શું કહેવા માંગો છો? શ્રાવણ મહિનાનો જે ત્રીજો સોમવાર છે.
કંઈ નહીં, બસ બાપા બધાની રક્ષા કરે અને બધાને સુખ શાંતિ અને બધાની મનોકામના પૂરી કરે.
મનોકામના પૂરી કરે. જી, આપનું નામ?
હર્ષ.
હર્ષભાઈ, શું કહેવા માંગો છો? સજોડે અત્યારે તમે બિલીપત્ર ચડાવી રહ્યા.
બસ સરસ.
મિત્રો, કુબેર ભંડારીજી મહારાજ લોકોની મનોકામના પૂરી કરી રહ્યા છે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે અમાસના દિવસે આવે છે. તે કુબેરી ભંડારી મહારાજના આજે સોમવાર, ત્રીજા સોમવારે શ્રાવણ મહિના દર્શન કરી રહ્યા છે. અહીંયા મહારાજ છે, આપણે તેમને મળીએ. મહારાજ, શું કહેવા માંગો છો કુબેર ભંડારી? તમે નિત્ય પૂજા કરો છો.
સોમવારના દિવસે બધા પૂજા કરવા આવે. આ ત્રીજો સોમવાર છે કુબેર ભંડારને. બોલ ભાઈ, મને બીજું નહીં ફાવે.
બીજું જે આપ?
આ ત્રીજો સોમવાર છે. પબ્લિક અહીંયા ઘણું સારું આવે છે. લોકોની આસ્થા છે, લોકોની મનોકામના છે, લોકોના બધા કામો અહીંયા પતે છે અને અમાસના દિવસે ઘણું પબ્લિક આવે છે. એની સાથે બીજાને ખબર પડે છે કે અહીંયા કામો બને છે. એની સાથે બીજું પબ્લિક જ વધારે આવે છે અને લોકોના કામ બને છે.
જય કુબેર. અમારા કુબેર ભંડારી અમે સેવાભાગીઓ છે અને અમારા દર સોમવારે અમારા કુબેર દાદાની શ્રાવણ મહિનામાં આશરે ઘણું સારું ચાલે છે અને અમાસના દિવસે ખૂબ જ લોકો આવે છે અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે. લોકો 21 21 અમાસ કરે, કોઈ 11 અમાસ કરે, જે હિસાબે જેનું કામને હોય તે હિસાબે પોતાનું કામ કરે છે. જય કુબેર.
મિત્રો, આ ભગવાન કુબેર ભંડારીજી મહારાજના દર્શન કરવા માટે અન્ય લોકો પણ ઉપસ્થિત છે. આપ ક્યાં રહેવાનું?
અહીંયા ભાગલ પાસે.
અચ્છા, શું કહેવા માંગો છો દાદાના દર્શન કરીને?
અહીંયા પૂજા કરવા આવે તો અહીંયા મનને શાંતિ થાય છે ને દર સોમવારે એ બધા પૂજા કરવા આવે છે બધા લોકો. ને 16 સોમવાર કોઈ પૂજા કરે મોટી, બહુ જ કતાર હોય છે. જ્યારે અમાવસ હોય છે ત્યારે બહુ જ પબ્લિકની બહુ જ ભીડ હોય છે અહીંયા.
મનોકામના દાદા પૂરી કરે.
હા, બધી મનોકામના પૂરી થાય છે અહીંયા.
આપનું નામ?
અલ્કેશ પ્રફુલભાઈ માલી.
અલ્કેશભાઈ, તમારે તો બાજુની અંદર ત્યાં જ છે માળીની દુકાન છે, રોજે રોજ દર્શન કરો છો, શું છે મહિમા દાદાનો?
દાદા મહિમા તો અપરંપાર છે. જેમ જેમ લોકોને જાણ થાય છે એમ તેમ લોકો આવે છે, બધી મનોકામના એમની પૂરી થાય છે. દાદા સાક્ષાત છે, લોકો આવે છે. આજે સોમવારનો દિવસ છે, મોટો દિવસ કહેવાય, ત્રીજો સોમવાર છે અને લોકો કાકાથી લોકો ગામ ગામથી લોકો આવે છે. જ્યારે કે કરનાળી સુધી લોકોએ જવું પડતું હતું, તો આજે કુબેર દાદા આપણા ત્યાં સાક્ષાત અહીંયા છે, તો લોકોને ટિકિટ ભાડું બધું બી બચે છે ને અહીંયા જ એમના દર્શન થઈ જાય છે.
મિત્રો, G24 news ચેનલની ટીમ અત્યારે કુબેર ભંડારી દાદાના દર્શન કરવા લોકોને આવીના માટે આવી છે. ફક્ત સુરત નહીં, ભરૂચ નહીં, વડોદરા નહીં, અમદાવાદ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં હર્ષ કેબલમાં દેખાતી G24 news ચેનલના અત્યારે જે કુબેર ભંડારી મહારાજના જે દર્શન કરે છે, આપણે પણ બીલીપત્ર દાદાને ચડાવી અને આપણી જે કાંઈ પણ મનોકામના પૂરી કરી. હર હર ભોલે. મિત્રો, G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કુબેર ભંડારી, સુરત.